આજે આપણે જાણીશું ચાલવાના ફાયદા, કેવી રીતે ચાલવું, કયા વ્યક્તિએ કેટલું ચાલવું અને કયા સમયે ચાલવું. સૌથી પહેલા કોઈ પણ વ્યક્તિએ જમીને તરત ચાલવું નહીં, જમીને કલાક પછી કે અડધી કલાક પછી ચાલવું. તો અને કેવી રીતે ચાલવું? તો બહુ ઝડપથી પણ નહીં અને બહુ ધીમે પણ નહીં. ઘણા બધા લોકો સવારે વહેલા ઉઠીને ચાલતા હોય તે બરોબર છે, પણ સૌથી સારી ચાલવાની રીત રાતે જમીને કલાક પછી છે. અત્યારના સમયમાં લોકો રાતે મોડા જમતા હોય છે, એટલે જ ખાસ કરીને રાતે જમીન ચાલવાનું હોય છે. રાતે જમીને તમે કલાક પછી ચાલો છો તો આયુર્વેદ અનુસાર તમારે મેદ ધાતુનું અને કફનું પાચ જે વધારો થયો છે એનું પાચન થાય છે, એટલે તમારી ચરબી ઓછી થાય છે, એટલે તમને ફેટ ઓછી બને, તમારા શરીર ઘટવામાં પણ ફાયદો થાય છે, કોલેસ્ટ્રોલ જેવા રોગોથી પણ તમે બચી શકો છો. એટલે રાતે જમીન ચાલવાનું એટલું મહત્વ છે. તો કયા વ્યક્તિએ કેટલું ચાલવું જોઈએ એ વિશે જાણીએ આપણે. તો સાઠ વર્ષની ઉંમરના હો અથવા સાઠ વર્ષથી ઉપરની ઉંમરના હોય એ લોકોએ પાંચ હજારથી છ હજાર ડગલા ડેલી ચાલવું જોઈએ, અને સાઠ વર્ષથી નીચેના લોકો હોય એણે આઠ હજારથી બાર હજાર ડગલા ડેલી ચાલવું હોય. એમાં પણ જો જેને ડાયાબિટીસ, શુગર હોય તે વ્યક્તિએ થોડું વધારે ચાલવું જોઈએ, અથવા તે વ્યક્તિને શરીર કૃશ કે દુબળું હોય તો તેણે ઓછું ચાલવું જોઈએ, અથવા યોગ્ય ડોક્ટરની સલાહ અનુસાર એને ચાલવું જોઈએ. તો હવે આપણે ચાલવાના ફાયદા વિશે જોશું કે ચાલવાથી શું શું ફાયદો મળે. તો શરીરને બળ મળે છે, સ્ફૂર્તિ મળે છે, તમારી નિંદ્રા વ્યવસ્થિત થાય છે, ફ્રેશનેસ ફીલ કરો છો, ચિંતા તણાવ દૂર થાય છે, સ્ટ્રેસ દૂર થાય છે, તમારા શરીરના સાંધાને પોષણ પૂરું પડે છે, તમારા સાંધા મજબૂત બને છે, ડાયાબિટીસ, બીપી અને કોલેસ્ટ્રોલ જેવા રોગોમાં પણ ફાયદો થાય છે. ચાલવાથી તમને તાજગી અને સ્ફૂર્તિ મહેસૂસ થાય છે. ચાલવાથી તાજગી અને સ્ફૂર્તિ કઈ રીતે મહેસૂસ થાય છે? તમે ગાર્ડનમાં ચાલો છો, બરોબર, તો તમને ત્યાં ઓક્સિજનનું પ્રમાણ વધારે મળશે, જેથી તમારા બ્લડ સર્ક્યુલેશન પણ વધે છે અને પૂરા બોડીને ઓક્સિજનનું પ્રમાણ વધારે મળે છે, એટલે તમારા મસલ્સનો પાવર પણ વધશે અને એ બ્લડ સર્ક્યુલેશન તમારું બ્રેઇનમાં પણ વધે છે, જેથી તમારી સ્ટ્રેસ, દિવસભરની થકાવટ, ચિંતા એ દૂર થશે અને તમને વ્યવસ્થિત ઊંઘ આવશે. જો મેં તમને જણાવ્યા પ્રમાણે આ વિડીયો પ્રમાણે તમે ચાલશો તો તમને ચાલવાનો પૂરેપૂરો બેનિફિટ મળશે અને ખોટી રીતે ચાલતા હોય તો તેના નુકસાનથી તમે બચી શકશો. ધન્યવાદ.